ધારાસભ્ય સંજય કોરડિયાને ધમકી આપવાનો કેસ. ધારાસભ્યને ધમકી આપવાના કેસમાં વધુ એકની ધરપકડ. ગીર સોમનાથના ચિત્રાવડ ગામના શખ્સની ધરપકડ. મુખ્ય આરોપી સમીર બલોચને પોલીસે દબોચ્યો. આરોપીએ ધારાસભ્ય પાસે ત્રીસ લાખની માગી હતી ખંડણી. ટીવી સ્ક્રીન પર દેખાતો આ આરોપી કે જેણે ધારાસભ્યની પાસેથી ખંડણી માગી હતી, ધમકી આપી હતી ધારાસભ્યને, આ આરોપી ગીર સોમનાથના ચિત્રાવડ ગામનો હોવાની માહિતી સામે આવી રહી છે. સમીર બલોચને પોલીસે દબોચી લીધો છે. ધારાસભ્ય પાસેથી ત્રીસ લાખની ખંડણીની કરી હતી માંગ. ગીર સોમનાથના ચિત્રાવડ ગામના શખ્સની ધરપકડ. મુખ્ય આરોપી સમીર બલોચને પોલીસે દબોચ્યો. આરોપીએ ધારાસભ્ય પાસે ત્રીસ લાખની માગી હતી ખંડણી. ટીવી સ્ક્રીન પર દેખાતો આ આરોપી કે જેણે ધારાસભ્યની પાસેથી ખંડણી માગી હતી, ધમકી આપી હતી ધારાસભ્યને, આ આરોપી ગીર સોમનાથના ચિત્રાવડ ગામનો હોવાની માહિતી સામે આવી રહી છે. સમીર બલોચને પોલીસે દબોચી લીધો છે. ધારાસભ્ય પાસેથી ત્રીસ લાખની ખંડણીની કરી હતી માંગ.